ભરૂચ નગરપાલિકાએ કચરાના નિકાલની સમસ્યાનો અનોખો ઉકેલ શોધ્યો છે. પાલિકા હવે શાકભાજી અને ફળ-ફળાદીના કચરામાંથી કમ્પોસ્ટ ખાતર બનાવી રહી છે. આ પહેલથી પાલિકાને બે ફાયદા છે: કચરાનો યોગ્ય નિકાલ અને બગીચાઓ માટે મફત ખાતર. બે લાખ પચીસ હજારની વસ્તી ધરાવતા ભરૂચ શહેરમાં બે એપીએમસી માર્કેટ અને આઠ નાના-મોટા શાક-ફળની માર્કેટમાંથી દરરોજ પાંચ હજાર કિલો કચરો નીકળે છે. શહેરમાં પંદર હજાર કોમર્શિયલ અને પિસ્તાલીસ હજાર રહેણાંક મિલકતોમાંથી પણ ટન બંધ કચરો એકત્ર થાય છે. પાલિકાએ જેબી મોદી પાર્ક નજીક એક ઇન ઇન્ડિયા અંતર્ગત ત્રણ તબક્કાની પ્રક્રિયા માટે મશીનરી સ્થાપિત કરી છે. પ્રથમ તબક્કામાં કચરાનો ક્રશ કરવામાં આવે છે, બીજા તબક્કામાં નિયંત્રિત તાપમાને પ્રોસેસિંગ થાય છે, ત્રીજા તબક્કામાં ભેજયુક્ત મટીરીયલને સુકાવીને કમ્પોસ્ટ ખાતર બનાવવામાં આવે છે, જેનું સંપૂર્ણ દેખરેખ પ્રોજેક્ટ ઇન્ચાર્જ પૂજા રામી રાખી રહ્યા છે. નગરપાલિકાના મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલે જણાવ્યું કે અગાઉ આ કચરો સીધો ડિકમ્પોઝ સાઇટ પર ફેંકાતો હતો. હાલમાં મહિને પાંસઠ ટન ખાતર તૈયાર થાય છે. આ ખાતર શહેરના દસથી વધુ બગીચાઓમાં વપરાય છે. આનાથી પાલિકાનો ખાતર પાછળનો વાર્ષિક ખર્ચ શૂન્ય થઈ ગયો છે. આ પહેલથી પાલિકાએ કચરા નિકાલની સમસ્યાનો કાયમી ઉકેલ લાવ્યો છે, સાથે જ બગીચાઓ માટે મફત ખાતર મેળવીને આર્થિક બચત પણ કરી છે.
સ્વચ્છ ભારત મિશન અંતર્ગત તેમજ સ્વચ્છતા સર્વેક્ષણ અંતર્ગત શહેરોમાં ઉત્પન્ન થતા કચરાનો યોગ્ય પ્રોસેસિંગ થાય એ માટે જુદા જુદા કોમ્પોનેન્ટ નક્કી કરવામાં આવેલ છે. ભરૂચ નગરપાલિકા દ્વારા પણ જેબી મોદી પાર્ક ખાતે ઓર્ગેનિક વેસ્ટ કન્વર્ટર મશીન લગાવવામાં આવેલ છે. આ મશીનોની અંદર શહેરમાંથી શાકભાજીનો જે કચરો ઉત્પન્ન થાય છે, આ મશીનોમાં પ્રોસેસ કરવામાં આવે છે અને એમાંથી ખાતર બનાવવામાં આવી રહ્યું છે અને આ ખાતર હાલ નગરપાલિકાના બાગ બગીચામાં ઉપયોગ અમે કરી રહ્યા છીએ.
ભરૂચ નગરપાલિકા દ્વારા અમારા જે એપીએમસી માર્કેટ છે, ત્યારે જે શાકભાજીનો કચરો આવતો હતો, જે સોથી દોઢ ટન, જે અમારો ડમ્પિંગ સાઇટ નિકાલ કરવામાં આવતો, તેની જગ્યાએ અમે પ્રોસેસિંગ પ્લાન્ટ જેબી મોદી પાર્ક ખાતે ચાલુ કરેલો છે. ત્યાં આગળ શાકભાજીનું યોગ્ય વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવા માટે ખાતર બનાવીને, એને સૂકવીને અને પછી એ ખાતરનો ઉપયોગ બાગ બગીચાઓમાં અમે એનો ઉપયોગમાં લઈએ છીએ, જેથી અમે શાકભાજીનો કચરો અને વેસ્ટ ઓછો થઈ શકે, જેથી કચરો અમારો ડમ્પિંગ.